તમારું નામ કહેજો ને, શું આરોપ છે?
મારી બેનનું નામ રીના છે. આ લોકોએ જબરદસ્તી મારી બેનને મારીને લટકાવી દીધી છે. મારી બેને સુસાઇડ નથી કર્યું, એને મેન્ટલી ટોર્ચર કરતા હતા આ લોકો. જાતની વાતના કારણે બીજી જાતની લાવ્યો છે કરીને મેન્ટલી ટોર્ચર કરી છે આ લોકોએ.
કરીને એને લોકોએ લટકાવી દીધું.
મારી બેનને લટકાવી દીધી આ લોકોએ મારીને. આ લોકોના બધાના ફોન ચેક કરો, બધા રેકોર્ડ ચેક કરો, ઘર ચેક કરો. મારી બેને સબૂત છોડ્યો જ હશે. આ લોકોએ જબરદસ્તી મારી છે.
શું તમારી બેનનું નામ શું, કોના હાથે મેરેજ થયા હતા અને શું ભેદભાવ થયો છે?
મારી બેનનું નામ રીના છે. ધવલ જરીવાલા સાથે મેરેજ થયા હતા એના. એ લોકો ખત્રી, એ લોકો જરીવાલા છે અને અમે લોકો હિન્દુ મેઘવાળ.
શું ભેદભાવ થયો છે?
એ લોકોને એવું છે કે જાત વિવાદ, તું નીચી જાતની હરિજન છોકરી લાવ્યો છે, તું આને ડિવોર્સ આપી દે, આપણે બીજી જાતમાં કરી દઈએ, તું આને છૂટી કરી દે, આવું કરતા.
કોણ કહેતું હતું?
એની સાસુ, મારી બેનની સાસુ, એના ફોઈ, એના કાકા લોકો બધા કિચનમાં પણ નથી જવા દેતા.
કિચન બી નથી અડકવા દેતી.
એને રસોઈ હું નહીં કરવા દઉં તને, હું જ કરીશ, આવું કરીને એને ટોર્ચર કરતા હતા એ લોકો. લાઈટ પંખા ચાલુ નતા કરવા દેતા દિવસના એ લોકો.
તો કઈ રીતના તમને જાણ થઈ તમારી બેને કઈ રીતના?
બાર વાગ્યાનો આ બનાવ બન્યો ને આ લોકો સાડા પાંચે અમને લોકોને જાણ કરી. જયારે એને નીચે ઉતારી દીધી, પોલીસ બોલાવી દીધા ત્યારે અમને ફોન કર્યો.
બધું સબૂત મિટાવી દીધેલું એ લોકોએ.
અમને કોઈ જાણ નથી કરી આ લોકોએ મારી બેને કર્યું એ બાબતે.
પાંચ
શું માંગ છે તમારી?
અમારી માંગ છે મારી બેનને ન્યાય અપાવો.
અમારી માંગ છે એને
આ લોકોને બધાના ખિલાફ એક્શન લો અને બધાની ચેકિંગ કરો, મારી બેનને ન્યાય આપો.
એ લોકોનું જેલમાં.
ચોવીસ વર્ષની ઉંમરમાં એ સુસાઇડ નહીં કરી શકે, કોઈ દિવસ આવું નહીં કરી શકે.
અમારી છોકરી હિંમત વાળી.
મારી બેન બહુ બહાદુર.
જી, તમારું નામ?
મારું નામ છે દીપકભાઈ મંગળભાઈ મારું.
અ, કોની સાથે અને શું ઘટના બની? તેમનું નામ શું?
મારી દીકરી રીના ઉર્ફે તુલસી ધવલભાઈ જરીવાલા, એ મારી દીકરી થાય છે. એની સાથે એ ઘટના બની છે કે આ લોકોએ, મને એવું લાગે છે કે આ લોકોએ એને લટકાવીને મારી દીધી છે. ને બીજું કે એની અમારી સમાજમાં મેં સગાઈ કરી હતી. આ છોકરા સાથે એની આંખ મળી ગઈ તો અમારી સમાજમાંથી એ સગાઈ તોડાવી નાખી. એ સગાઈ ના તોડવાથી એ દવા બી પી ગયેલી. પછી મને એમ થયું કે કોઈ કાલ ઉઠીને વધારે બીજું પગલું ભરે મોટું, એના કરતાં એનું જ્યાં મન છે ત્યાં આપણે એને પરણાવી દઈએ. તો મને વાત મળી એટલે એ છોકરાને બોલાવ્યો. છોકરો ગમ્યો મને, એટલે જરીવાલા છે ને એડવોકેટ છે.
ને છોકરાને મેં મારી દીકરી વિશે બધું જણાવ્યું કે ભાઈ, મારી દીકરી બહુ તીખી છે ને અમે ગરીબ માણસ છીએ, નીચલી જાતના છે, તમે ઊંચી જાતના છો. તો કે ના પપ્પા, એમ કે હું બધું બધું એડજસ્ટ કરી લેવા ને બધું સારી રીતે કરી દેવા. દોઢ વર્ષ પહેલે એ લોકોના કોર્ટ મેરેજ થયા, બે વર્ષ પહેલે. પછી દોઢ વર્ષ પહેલે અમારી સમાજના જે એસએમસી સમૂહ લગ્ન હતા એમાં સમૂહ લગ્ન કરાયા. પછી મારી છોકરી હમણાં બાળક બી વચ્ચે રહ્યું હતું, તો એની માએ કે એની ફોઈલો કે હું ખબર હું કર્યું, મારી છોકરીનું બાળક પડાવી નાખ્યું. ને પછી જાત વિશે મારી છોકરીને બહુ ટોર્ચર કરતા હતા. એમાં એની મા, છોકરાની, છોકરાના પાપા, એનો ભાઈ, એની બે ફોયો, એના બે કાકા, છોકરો નહીં, છોકરો છોકરો તો મારી છોકરીની સાથે જ હતો ને એની ફેવરમાં હતો. છોકરાનો કોઈ વાંક નથી આમાં, પણ એની માએ, એની ફોયો ને એનો ભાઈ, એના પિતાજી ને એના બે કાકા મારી છોકરીને જાત વિશે ઢેડી ઢેડી કહીને એટલો ટોર્ચર આપ્યો, એટલો ટોર્ચર આપ્યો ને મારી છોકરીને આ લોકોએ મારી નાખી. ને કાલે અમને બોલાયા ઘરે, તો બોડીની ને જ્યાંનો સ્પોટની ઉપર મેં જે જગ્યા જોઈ તો દુપટ્ટો ફાડી નાખ્યો, તો બોડી ઉતારી દીધી પોલીસના આવવા પહેલે. એના મોબાઈલની અંદરથી ઇન્સ્ટાગ્રામ, એની આઈડી એ બધું એ લોકોએ ડિલીટ મારી દીધું ને બધો પુરાવાનો નાશ કરી નાખ્યો છે એ લોકોએ. હવે હું ન્યાય માગું છું, મને મારી છોકરીને ને મારા પરિવારને જો ન્યાય મળે તો સારું.